રાહત પેકેજ આવ્યું ને ભાજપ તૂટ્યું. સાવરકુંડલા તાલુકાના ભાજપના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીના રાજીનામાથી સાવરકુંડલા બીજેપીમાં ખળભળાટ.
ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ, સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ કે જે ઐતિહાસિક ગણાય છે, તો એ પેકેજ જાહેર કર્યું, એમાં થયેલા ખેડૂતો સાથે અન્યાય. પ્રતિ વીઘે 3520, હેક્ટર 22,000 અને 2 હેક્ટરની મર્યાદા, એટલે વધુમાં વધુ 44,000 રૂપિયા આપવાનું નક્કી. હવે મગફળીનું ઉત્પાદન જે ખેડૂતોને 20 મણની આસપાસ થવાનું હતું, સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે 1452 રૂપિયા, એટલે 30,000 રૂપિયા જેટલું ખેડૂતોને પ્રતિ વીઘે નુકસાન થયું છે. સરકારે માત્ર 3520 રૂપિયા આપ્યા છે, એટલે 10%. એક બાજુ સરકારે એમ કહે છે કે ખેડૂતોને 100%થી 80% સુધી નુકસાન થયું છે, તો આ વળતર કેમ? એક ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના બહાર આવી છે કે ખેડૂતો સાથે આવી ક્રૂર મજાક. આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદેથી હું રાજીનામું આપું છું.